રાજકોટના અગ્નિકાંડમાં મૃત્યુઆંક અઠ્યાવીસનો થયો છે. અઠ્યાવીસ મૃતકોના ડીએનએ ટેસ્ટ પૂરા થતાં ચોવીસ મૃતદેહની ઓળખ થઈ છે. તેમાંથી બાવીસ મૃતદેહ તેમના સ્વજનોને સોંપી દેવામાં આવ્યા છે.
ટીઆરપી ગેમ ઝોનની વાત કરીએ, જે અગ્નિકાંડ સર્જાયો હતો, જેમાં અઠ્યાવીસ લોકોના મોત થયા હોવાની ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી ડીએનએ ટેસ્ટ મેળવી અને મૃતદેહની ઓળખ કરવામાં આવી રહી છે, જેના પરિવારો કેટલાય સમયથી રાહ જોઈ રહ્યા હતા. સિવિલ હોસ્પિટલ ખાતેની વાત કરીએ તો અત્યાર સુધી ચોવીસ લોકોની ઓળખ થઈ ચૂકી છે, જેમાંથી બાવીસ પરિવારોને તેમના મૃતદેહ પણ સોંપી દેવામાં આવ્યા છે અને જેમ જેમ અન્ય લોકોની ઓળખ થશે તેમ તેમ તેના પરિવારોને મૃતદેહ સોંપવામાં આવશે. તંત્ર દ્વારા સતત મૃતદેહની ઓળખ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને તેમના પરિવારોને વહેલામાં વહેલી તકે મૃતદેહ મળે તેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. રવિ મોટવાણી, દૂરદર્શન ન્યૂઝ, રાજકોટ.